કચ્છની નારી વિશે માહિતી મેળવવા દિવ્યાબેનને સ્ટેજ પર બોલાવવામાં આવે છે.
ખમ્મા ગણી બાઈસા, ખમ્મા ગણી. હમરા નામ દિવ્યા હૈ, હમરા નામ દિવ્યા. हम कच्छ की नारी है, हम कच्छ की नारी है। हम कच्छ में रहते हैं, हम कच्छ में रहते हैं। कच्छ नहीं देखा तो
कुछ नहीं देखा।
कच्छ नहीं देखा तो
कुछ नहीं देखा।
ખમ્મા ગણી બાઈસા, ખમ્મા ગણી.
હાથમાં છે લાકડી અને માથે છે પાઘડી, જુઓ રે માલણ આવે રબારી, જુઓ રે માલણ આવે માલધારી. આવા જ શબ્દો સાથે રબારી વિશે માહિતી મેળવવા ગુલાબબેનને સ્ટેજ પર બોલાવવામાં આવે છે.
જય ઠાકર, જય દ્વારકાધીશ. રબની હારે યારી એટલે રબારી. ગા હાથમાં લાકડી, માથે શોભે પાઘડી, ગાયોનો ગોવાળ મારો, મૂછો છે વાકડી. રબારીની મજા જ કાંઈક અલગ છે મારા ભાઈ. ચોમાસાની ઋતુમાં કાળા ડિબાંગ જેવા વાદળા ચડી ગયા હોય, વીજળી ચમ ચમ ચમકારા મારતી હોય અને મારો મીઠે વનવગડે સો ગાયોના ટોળાની વચ્ચે જેમ કૃષ્ણ વાંસળી વગાડતો હોય એવી જ રીતે મારો રબારી રૂડો લાગે છે. રબારી અને ભરવાડ વચ્ચે મામા ભાણેજનો સંબંધ છે, તેવી જ રીતે કૃષ્ણ અને રબારી તથા ભરવાડ વચ્ચે મામા ભાણેજનો સંબંધ છે. અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી વડવાળા, અમારા કુળદેવી લીંબોજ માતાજી દેલમાળ જે પાટણમાં આવેલું છે. અમારી ગુરુગાદી સુરેન્દ્રનગર જિલ્લાનું દુધરેજ ધામ અને અમારા ગુરુપતિ પરમ પૂજ્ય મહામંડલેશ્વર કણીરામ બાપુ છે. અઢારેય વરણમાં દાન તો અપાતા હશે, કોઈ સોનાના દાન, કોઈ ચાંદીના દાન, કોઈ ખેતર, વાડી, ઘર ખરડું દાનમાં આપી દે છે, પણ મારો સમાજ દુધરેજના ઠાકરને દીકરાના દાન આપે છે કે જા મારા કાળિયા ઠાકર, તે દીધેલો તને મુબારક છે. ઠાકર તે દીધેલો પેલો મારો અને બીજો તારો. આ રબારીનો ગર્વ છે. અસ્તુ.
ખુલ્લી ખુલ્લી જગ્યા પર અચાનકથી ધૂળની ડમરી ચડે છે અને બધા લોકો જુએ છે કે કોણ છે. જ્યાં જુએ તો દેખાય છે કે દરબારની દીકરી ચાલી આવે છે. તેનો દેખાવ એક સિંહણ જેવો છે અને ચાલવામાં ગર્વ, મર્યાદા અને આબરૂ છે. તો દરબાર વિશે માહિતી આપવા રિધિબેનને મારી નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ પર પધારે.
જય શ્યામ, જય સૂરજભાઈ. હું આજે દરબાર બની છું. આ પહેરવેશ દરબારી પહેરવેશ છે. હું થોડું દરબાર વિશે કહીશ. ક્ષત્રિય સમાજના બે ભાગ પડે છે, ગરાસિયા દરબાર, બીજા કાઠી દરબાર. ગરાસિયા દરબારમાં ઝાલા, રાઠોડ, ઠાકોર, રજપૂત વગેરે આવે છે, જ્યારે કાઠી દરબારમાં દરબાર એક જ જ્ઞાતિ આવે છે, જેમાં બાબરિયાવાડ, કાઠિયાવાડ, ગોહિલવાડ, ગાયકવાડ આ બધા દરબારોને રહેવાના સ્થાન છે. છેલ્લે હું એટલું જ કહીશ, અણતોળિયા દુઃખ આવતા જેની સૂરજ કરે સહાય, જેને ભેદું કવિ મેકરણ ભણે એને મારો કાઠી કુળ કહેવાય. જય હો સૂરજભાઈ.
મેવાડાની ધરતી પર જન્મ્યા રાણા, અમે ત્યાં જ પોતાના પરાક્રમ બતાવ્યા. મેવાડી લોકો ને વાલો છે રાણો. મારવાડ એક મેવાડી હિસ્સો હતો, આથી મારવાડી તરીકે ઓળખીએ છીએ. આથી જ મારવાડી વિશે માહિતી મેળવવા આરાધનાબેનને સ્ટેજ પર બોલાવવામાં આવે છે.
હું છું મારવાડી, હું છું મારવાડી, અમારો પહેરવેશ મારવાડી છે. અમારો પહેરવેશ રજપૂતમાં વધારે આવે છે. રજપૂત અમારી શાનમાન છે, રજપૂત અમારી શાનમાન છે. અમે રંગીલું રજપૂત. જય મે જય મારવાડ, જય મેવાડ.
છેલ્લે બસ એટલું જ કહીશ કે અહીંયા મારવાડી, દરબાર, રબારી અને કચ્છી જેવા લોકોએ પોતાનો ઇતિહાસ કહ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.